સાઇનીંગ લેડીઝ ક્લબ દ્વારા આયોજિત સિંગિંગ કોમ્પિટિશન માટે ઓડિશન યોજાયા હતા, જેમાં અત્યાર સુધી અંદાજે 72થી 75 જેટલા નામ નોંધાયા છે. ખાસ વાત એ રહી કે નાની ઉંમરના બાળકોથી લઈને 72 વર્ષના વરિષ્ઠ નાગરિકોએ પણ આ ઓડિશનમાં ભાગ લીધો હતો. ક્લબના પ્રમુખ ભારતીબેન શર્માએ જણાવ્યું હતું કે આ સ્પર્ધા માટે લોકોને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અલગ અલગ કેટેગરીમાં સ્પર્ધકો પોતાનું ગાયન કૌશલ્ય રજૂ કરી રહ્યા છે. સ્પર્ધાનો ફાઇનલ રાઉન્ડ 13 સપ્ટેમ્બર સાંજે 4:30થી રાત્રે 10:30 વાગ્યા સુધી ભુજના રત્ન હોટેલ ખાતે યોજાશે. તેમાં વિજેતાઓને પુરસ્કૃત કરવામાં આવશે. શાઇનિંગ લેડીઝ ક્લબ દ્વારા આ પ્રકારની સર્જનાત્મક સ્પર્ધાઓનું આયોજન થવાથી સ્થાનિક પ્રતિભાઓને પ્રોત્સાહન મળી રહ્યું છે અને સમાજમાં સાંસ્કૃતિક માહોલ નિર્માણ થઈ રહ્યું છે.
મારું નામ ભારતી શર્મા છે અને હું શાઇનિંગ લેડીઝ ક્લબની પ્રેસિડેન્ટ છું. અમે લોકોએ The Shining Singer of the Kutch karaoke સ્પર્ધા એનું આયોજન કર્યું છે અને એની અંદર લગભગ અત્યાર સુધીમાં અમને 72થી 75 નામ આવ્યા છે. ઉદ્દેશ તો એ જ છે કે બધાને સ્ટેજ મળે અને બધા ઘરની બહાર નીકળે અને સરસ સુંદર પોતાનામાં જે ટેલેન્ટ રહેલી છે એ આપણને સમાજને બતાડે. અમે લોકોએ ત્રણ કેટેગરી રાખી હતી: 10થી કરીને 20 વર્ષ, પછી 20થી કરી અને 40 વર્ષ અને 41થી કરીને અપ. તો અત્યાર સુધી 75 વર્ષના બેન છે, 76 વર્ષના છે, એમ એટલે એવા મોટી મોટી ઉંમરના પણ ઘણા બધા લોકોએ આ સ્પર્ધાનો ભાગ લીધો છે. નાની ઉંમરના હોય પણ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. આયોજન અમારું છે ટાઉન હોલમાં અને 13/9ના છે.